VANITA AGRO VAIBHAV YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે નાના પાળિયાદ ગામની અંદર પ્રભાતભાઈ મેની વાડીએ આપણે દાડમનું નિદર્શન પ્લોટ કરવા માટે આવ્યા છે. તો પ્રભાતભાઈ છે, એમના ભાઈ હંસરાજભાઈ છે, નાગરભાઈ છે અને ખાસ આપણે જે આ બગીચાની અંદર મહેનત કરે છે એ અશોકભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે આજ જે દાડમ જે આજ તૈયાર અહીંયા થઈ ગયેલા છે અને દાડમનું અત્યારે વેચાણ ચાલુ થઈ ગયું છે. તો ખાસ કરી અને એમણે વાવેતરથી માંડીને હાર્વેસ્ટિંગ સુધીની જે કાંઈ મહેનત કરી છે અને આ દાડમની અંદર જે સફળતા મેળવી છે એના વિશે આપણે ખેડૂત સાથે ચર્ચા કરી. નમસ્તે બાપા.
નમસ્તે સાહેબજી.
નમસ્કાર.
જય માતાજી.
હવે જય માતાજી. હવે પ્રભાતભાઈ, આ જે દાડમ તમે આટલા સરસ અહીંયા બનાવ્યા છે, તો પહેલા તો તમે આને વાવેતર ક્યારે, કયા વર્ષે કર્યું, આને શું શું તમે માવજત કરી, એ સવિસ્તર માહિતી દરેક ખેડૂતોને મળે એ હિસાબે મને વાત કરો.
નમસ્તે. આપણે દાડમમાં અત્યારે જે હાલના પ્લોટની અંદર જે બેઠા છે એ પ્લોટનું વાવેતર આપણે 4 વર્ષ પહેલા કર્યું હતું.
બરાબર.
બરોબર. અને પછી તમામ પ્રેરણા આપણને વનિતા એગ્રો કેમિકલમાંથી વૈભવ સરે આપેલી હતી કે દાડમ તમે રોપો એમ. દાડમની અંદર પ્રોફિટ સારું છે.
હા,
એ હિસાબે આપણે તમામ પ્રેરણા વૈભવ સર હસ્તક મળેલી છે. અને 4 વર્ષમાં આપણે આ બીજું કટિંગ ચાલુ છે, બીજી વખત ફાલ લીધેલો છે. અને આ વખતે મેં પહેલે સ્ટાર્ટિંગથી અને પાંચમા મહિનાની 18 તારીખે ઇથરેલ માર્યું છે.
બરાબર.
અને છઠ્ઠા મહિનાની એટલે પાંચમા મહિનાની 25 તારીખે પાણી આપી છે.
બરાબર.
બરોબર. અને પહેલા જ પાણી સાથે વનિતાનું જીપ્સોલ, બરોબર, આ આપી છે.
હા હા, આ જીપ્સોલથી શું ફાયદો થયો પ્રભાત તમને?
જીપ્સોલથી જમીનની અંદર પીએચ મેન્ટેન થાય છે, જમીન પોચી થાય છે અને તંતુમૂળ સારા મૂકે છે.
બરાબર.
એના હિસાબે ફ્લાવરિંગની અંદર ફેરફાર આવે છે, છોડ એક સાથે ખોરાક લઈ શકે એવી પરિસ્થિતિમાં આ જીપ્સોલ કામ કરે છે.
હા, આ જીપ્સોલ જયારે તમે આપ્યું હતું ત્યારે બેડની કન્ડિશન શું હતી અને આપ્યા પછી શું કન્ડિશન હતી?
હા, બરોબર. બે આપ્યા પહેલા બેડની અંદર જમીન પોચી ઓછી હતી અને આપ્યા કેડે જમીન પોચી થઈ, બરોબર, અને તંતુમૂળ નવા મૂકે છે.
હા, હવે આપ જોવો છો આ જે જમીન છે અત્યારે આ છઠ્ઠા મહિનાથી 15 તારીખથી સમજી લો ને કે 10મા મહિનાની એન્ડ સુધી વરસાદ કન્ટિન્યુ ચાલુ હતો.
હા
અને આ જમીનની અંદર તમે પગ મૂકો એટલે પગ આપણે સમજી લો ને કે અડધો ફૂટ અંદર ઘરી જાય એવી પરિસ્થિતિ આ જમીનની અંદર હતી.
હા, આ જમીન મારી જે રહી ને એ સતત 3 દિવસ વરસાદ વરસે તો સાહેબ માની લો કે ઓછામાં ઓછા 15 દિવસ સુધી સતત પાણી ચાલ્યું જાય જમીનની, બરોબર.
હા, આયલો જાય જમીનની અંદર એટલે.
એટલી જમીન ભેજવાળી છે, નિતર શક્તિ ઓછી છે અને સતત રેસકાણ થઈ જાય જમીનની અંદર, બરોબર.
હા હા, 100%. આવી જમીન હોવા છતાંય આની અંદર ઝાડ ઉપર મારા અંદાજ પ્રમાણે અત્યારે તમારું હાર્વેસ્ટિંગ ચાલુ છે.
હા,
પર પ્લાન્ટ દીઠ કેટલો માલ હશે અંદાજે?
પર પ્લાન્ટ દીઠ મારા ગણતરી પ્રમાણે 35 થી 40 કિલોની એવરેજ આવશે.
35થી 40 કિલો. ચોથા વર્ષનું ઝાડ હોય અને 35થી 40 કિલોની એવરેજ એટલે બહુ સારી કહેવાય. અને હા
અને બીજું ખાસ એમાં, બરોબર, કે 70-30% ફ્રૂટ એવા છે 30% ફ્રૂટ એવા છે કે 200 પ્લસ છે અને 10% ફ્રૂટ એવા છે કે 300 પ્લસ છે.
હા, બરાબર છે.
બરોબર. અને સાઈઝ ટૂંકમાં બધી સારી છે ઓવરહેડ.
એટલે સાઈઝ સારી છે ટૂંકમાં. હવે આ જે સાઈઝ સારી છે, કોઈ ફંગસનો પ્રોબ્લેમ નથી અને માલની ક્વોન્ટિટી પણ સારી છે, તો એના પાછળ તમે આ રેચક જમીનની અંદર શું શું એફર્ટ લીધા?
હા
કે ઘણા બધા ખેડૂતો આજ કાળી જમીનની અંદર દાડમ ઘણા બધા ખેડૂતો કાઢી નાખ્યા છે, પણ આ એટલી રેચકરવાળી જમીન આજની તારીખમાં તમે જુઓ તો આમ આમ ભીનું છે ટૂંકમાં જમીન.
હા
અહીંયા ખોદશો એટલે તમે 1 ફૂટ વાળે એટલે આ ભીની માટી નીકળશે કાયદેસર.
હા, ફિનિશ છે.
હા, એટલે ટૂંકમાં આટલી રેચકવાળી જમીન હોવા છતાંય આની અંદર આટલું સારું પ્રોડક્શન, પ્લાન્ટ હેલ્થ સારી છે, એના પાછળ તમે શું એક્સ્ટ્રા કાળજી લીધી?
એક્સ્ટ્રામાં સાહેબ એવું છે કે આપણે જ્યારે સતત વરસાદ વરસતો હોય તો 4 થી 5 દિવસે આપણે કંટ્રોલી સ્પ્રે લેતા દવાનો અલગ અલગ.
બરાબર.
નેટિવો છે, સિનર્જી ZN છે, સિનર્જી એફી છે, નોબેલ એટલે આપણે ZNB છે, બરોબર.
હમ હા,
એના સતત 4 થી 5 દિવસે કંટ્રોલી સ્પ્રે લેતા અને ઉપર, બરોબર.
બરાબર.
અને નીચેથી સતત માઇકોરાજા વધારે આપતા.
હા, બરાબર.
વનિતા કંપનીનું માઇકોરાજા આવે છે, એનું માઇકોરાજાનો યુઝ ઝાઝો કરતા, બરોબર.
હા, બરાબર. એટલે ટૂંકમાં જમીનની અંદર માઇક્રોબિયલ એક્ટિવિટી સારી રહે, મૂળ ડેમેજ ન થવું જોઈએ અને જ્યારે પાણી જમીનની અંદર સતત હાલ્યું જતું હોય એટલે જમીન એકદમ ભીની હોય ત્યારે ઉપરથી ટૂંકમાં તમે પોષણ એને પૂરેપૂરું આપેલું છે, એટલે જેથી કરીને પાન તમારું બગડે નહીં અને ઉપરથી એને ખોરાક મળી શકે.
હા હા હા.
અને ફર્ટિગેશન અને પાણી તમે કેવી રીતે એને આપતા?
તે પાણી આપણે આજ આપ્યું હોય, માનો કે સોમવારે આપ્યું હોય તો એને બુધવારે આપતા 2.5 થી 3 કલાક.
બરાબર. હવે સતત વરસાદ તમારો ચાલુ હોય ત્યારે કેટલા દિવસે પાણી આપતા?
ત્યારે પાણી તો પાલર પાણી તો વરસાદ રજા એટલે તરત.
વરસાદ થાય એટલે તરત આપી દે.
પાર્લર પાણી ખાલી કાઢી નાખવાનું.
હા, વરસાદ વરસ્યો એટલે પાલર પાણી કાઢે.
હા.
બરાબર. તો આવી રીતે બહુ સારી અને સખત મહેનત કરીને આની પ્રતિકૂળ પરિસ્થિતિ અંદર બહુ સારો એવો પ્લોટ તમે બનાવ્યો છે અને ખેડૂતને પ્રેરણા મળે એવો પ્લોટ ખરેખર અહીંયા ઊભો છે ટૂંકમાં. તો અશોકભાઈની પણ મહેનત આની અંદર બહુ સારી છે. આ ભાઈએ તમે જો કે વોટર શૂટ તમને ક્યાંય પ્લાન્ટની અંદર જોવા નહીં મળે, પ્રોનિંગ સારું છે, માલ થોડોક નંગ વધારે રાખ્યા છે, તોડી નથી શકતા, એ એક મોટો પ્રશ્ન છે એમ. ખરેખર આની અંદર જો તમે થોડુંક થિનિંગ જો કર્યું હોત તો હજી ઓવર સાઇઝ તમને સારી મળત ટૂંકમાં. ટૂંકમાં જે 200 ગ્રામ પ્લસ કે 300 ગ્રામ પ્લસનો જે માલ છે એ વધારે ક્વોન્ટિટીમાં તમને મળી શકે.
અને ટોટલ ગ્રેડ આમાં આપણે જેટલા બાગાયત એટલે દાડમની અંદર યુઝ કર્યા છે, ટોટલ વનિતાના ગ્રેડ યુઝ કરેલા. 05234 છે, રેમેડી છે, 1261 છે, મેગ્નેશિયમ છે, નોબેલ સીએ છે, બરોબર, 6020 છે, બરોબર, 0050 છે, 13045 છે. તમામ ગ્રેડ આની અંદર વનિતાના ખાતર વાપરેલા છે, વોટર સોલ્યુબલ.
નહીં, ખાસ દાડમની અંદર આપણા કચ્છ વિસ્તારની અંદર કે સૌરાષ્ટ્રની અંદર જ્યાં જ્યાં દાડમનું વાવેતર થાય છે ત્યાં 70% ખેડૂતો વનિતાની પસંદગી કરે છે. એના પાછળના કારણ છે કે વનિતાના જે ખાતર આવે છે એ વ્યાજબી ભાવે ખેડૂતોને મળે છે, એક પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે કે ખેડૂતને સારી ક્વોલિટી એટલે આંતરરાષ્ટ્રીય દરજ્જાની જે પ્રોડક્ટ છે એ આંતરરાષ્ટ્રીય દરજ્જાની પ્રોડક્ટ ઇન્ડિયાની અંદર સારા ભાવની અંદર ખેડૂતોને મળે છે. અને બીજી વસ્તુ જે એની અંદર સોડિયમ કે ક્લોરાઇડનું કોઈ પ્રમાણ હોતું નથી, પ્યુરિટીની અંદર આ નંબર 1 આપણી કંપની આવે છે. અને ગુજરાતની અંદર આપણે દરેક ક્રોપની અંદર, ચાહે દાડમ હોય, ટમેટા હોય કે મરચા હોય કે ટેટી તરબૂચ હોય, તો એની અંદર જે જે પણ ખેડૂતોએ આપણી વનિતાની પ્રોડક્ટ વાપરી છે એ દરેક ખેડૂતને સંતોષકારક રિઝલ્ટ મળેલા છે. અને આ ખેડૂતના આ જાત અનુભવ છે, જે હા, પોતાનો અનુભવ છે.
પોતાનો અનુભવ.
એટલે ખાસ આ મારી વિનંતી છે કે જે પણ ખેડૂતો દાડમ કે કોઈ પણ શાકભાજીના પાક કરતા હોય તો એની અંદર સારી માવજત કરી, વોટર મેનેજમેન્ટ કરી અને વ્યવસ્થિત ફર્ટિગેશન અને પાણીનું ધ્યાન રાખીને જો કામ કરે તો ખેતીની અંદર સારો નફો મેળવી શકે.
મેળવી શકે.
મેળવી શકે. વિશેષ કોઈ હજી ખેડૂતોને મેસેજ તમે આપવા માંગતા હોય તો કહી શકો.
જે તમારી ટ્રીટમેન્ટ પ્રમાણે હાલે તો વસ્તુ સારી બને ખરી, પણ ખેડૂતને ક્યારેક ટ્રીટમેન્ટ ફેરવતા જાય, અલગ અલગ ક્રોપની અંદર અલગ અલગ ટમેટી છે, દાડમડી છે, મરચી છે, કાકડી છે, બરોબર, એને રેગ્યુલર જો તમે ખોરાક આપો, બરોબર, તો એ ઉત્પાદન આપે ને આપે આપે.
એટલે ખાસ કરીને એ જ મેસેજ આપણે ખેડૂતને આપવાનો છે કે ભાઈ ઇરિગેશન એટલે પાણીનું મેનેજમેન્ટ કરો અને વ્યવસ્થિત પ્લાન્ટને ખોરાક એટલે ફર્ટિગેશન તમે આપો તો કોઈ પણ પાકની અંદર સારું એવું ઉત્પાદન આપણે મેળવી શકીએ પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર પણ.
મેનેજમેન્ટ
બરાબર. ધન્યવાદ તમારો પ્રભુભાઈ, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
Thank you. ઓકે.
ઓકે.